વડોદરા શહેરમાં જાહેર સ્થળે જુગાર રમનારાઓ સામે PCB પોલીસની કડક કાર્યવાહી. વડોદરા શહેરમાં જાહેર સ્થળે જુગાર રમનારાઓ સામે PCB પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વડોદરાના ન્યાય મંદિર ન્યૂ રોડ પાસે જાહેર રસ્તા પર દાણા વડે જુગાર રમતા પાંચ ઇસમોને PCB પોલીસે ઝડપી પાડ્યા છે. પ્રાપ્ત માહિતી મુજબ, PCB પોલીસને બાતમી મળી હતી કે ન્યાય મંદિર ન્યૂ રોડ વિસ્તારમાં કેટલાક ઇસમો જાહેર રસ્તા પર દાણા વડે જુગાર રમી રહ્યા છે. બાતમીના આધારે PCB પોલીસે તરત જ સ્થળ પર દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન જુગાર રમતા પાંચ ઇસમોને રંગે હાથ ઝડપી લેવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા આરોપીઓ પાસેથી જુગારનો સામાન તેમજ રોકડ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સમગ્ર મામલે PCB પોલીસે આરોપીઓ વિરુદ્ધ જાહેર જુગાર પ્રતિબંધક કાયદા હેઠળ કાર્યવાહી હાથ ધરી આગળની તપાસ શરૂ કરી છે.